Savarkundla ખાતે ક્રિકેટ જગતમાં ભારત વિશ્વ વિજેતા થતા ધારાસભ્ય કસવાળા સહિત નગરજનોએ તેની ભવ્ય ઉજવણી કરેલી હતી. ક્રિકેટ જગતમાં ભારત વિશ્વ વિજેતા થતા સમગ્ર દેશમાં હર્ષોલ્લાસનું વાતાવરણ સર્જાયેલું છે, ત્યારે savarkundla ખાતે વિશ્વકપમાં ભારત વિશ્વ વિજેતા થતા ધારાસભ્ય મહેશભાઈ કસવાળા સહિત નગરજનોએ ઉજવણી કરેલી હતી. ઢોલ નગારાના નાદ સાથે ફટાકડાની આતશબાજી વચ્ચે ભારત માતા કી જયના નારાઓ લાગવામાં આવેલા હતા. હાથમાં તિરંગા અને ક્રિકેટના કપ સાથે Savarkundlaમાં ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. ક્રિકેટ જગતમાં ભારત વિશ્વ વિજેતા થતા હરખની હેલી પ્રસરેલી છે.